નમસ્કાર મિત્રો, આપણા ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ, ભાવનગરથી શ્રી Surapura Dham Bholad કેટલા કિલોમીટર થાય છે, કેવી રીતે જવાનું અને ત્યાં સાધન મળશે કે નહીં? તો એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ. તો સૌથી પહેલાં જોઈએ કે ભાઈ, ભાવનગરથી Surapura Dham કેટલા કિલોમીટર થાય છે? તો 92 કિલોમીટર થાય છે. હવે કયા રસ્તે જવાનું? તો ભાવનગરથી સૌથી પહેલાં ધોલેરાવાળો રસ્તો પકડી લેવાનો. ભાવનગરથી ધોલેરા, ધોલેરાથી પીપળી જવાનું અને પીપળીથી વટામણ ચોકડી જતું રહેવાનું. હવે તમે વટામણ ચોકડી પહોંચશો તો તમે તો ગમે તેને પૂછી લેશો તો ભોળાદનો રસ્તો બતાવી દેશે અને કદાચ તમે બસમાં ગયા હોય તો તમને ત્યાંથી સાધન પણ મળી રહેશે. બરાબર? તો આ માહિતી સારી લાગી હોય તો માહિતી વધુમાં વધુ શેર કરજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, તો બીજા સુધી પણ માહિતી પહોંચે અને બીજાને મદદ મળી રહે. અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો અને Surapura Dada દિલથી માનતા હોય તો વિડીયો લાઈક કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો અને જય હિન્દ.